કેમ છો મિત્રો? આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર સોના ચાંદીના બજાર ભાવ શું રહેલા છે, જે મિત્રો તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ, 8 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ આજે આ મુજબ રહ્યા છે મિત્રો. અને મિત્રો, 22 કેરેટ સોનાની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળ્યો છે. જી હા મિત્રો, 22 કેરેટ સોનામાં આજે સૌપ્રથમ તો મિત્રો 4500 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે મિત્રો. તો વાત કરીએ 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ, 8 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ આજે આ મુજબ રહ્યા છે મિત્રો. અને મિત્રો, 24 કેરેટ સોનામાં પણ આજે ઘટાડો જોવા મળ્યો છે. જી હા મિત્રો, 24 કેરેટ સોનામાં આજે કાલની તુલનામાં સૌપ્રથમ વાત કરીએ તો સૌથી વધારે ઘટાડો જોવા મળ્યો છે 4900 રૂપિયાનો, જે મિત્રો 24 કેરેટ સોનામાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને મિત્રો 1000 ગ્રામ ચાંદીના ભાવ આજે આ મુજબ રહ્યા છે મિત્રો. અને મિત્રો, ચાંદીના બજાર ભાવની અંદર કાલની તુલનામાં આજે ચાંદીમાં પણ ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, 800 રૂપિયાનો ઘટાડો ચાંદીમાં જોવા મળ્યો છે. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.